એ મંડ ખૂંદવા જ બધું. જો આ ખૂંદ લે, આ એટલે બે જાય હેઠું. હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારે એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો જો આજ સવારના પોરમાં જ આપણે ખેતરમાં વી આવ્યા અને મારી હારે કોણ છે ખબર છે? આરતી દેખાય છે જો અમારી છે. તો આ છે ને આપણે આ ઝાડ દેખાય ને પાછળની, એ બધી ભેગી કરવાની છે, ભેગી કરી હારવાની છે. એટલે કેમાં હારવાની છે કહું, જો આમાં આ ટ્રેક્ટરમાં જો આપણે હાથી વાંહે લાકડા ફિટ કરી દીધા છે, એમાં હારવાની છે. એટલે હજી બે જણા જ આવ્યા છે. હવે આરતી અહીંયા જ હાલે, હારવાની નથી હે? એ આરતી, હારવાની નથી? શું હે ઈ? શું હે તારા હાથમાં? શું હે? શું કહેવાય એને?
ડુંડો.
ડુંડો. હાલ ઓલા પૂરા દે, હાલ મને.
ડુંડા કાપા હી.
હાલો તો જો આરતી આપણને પૂરા દેવા માંડે ને આપણે મંડી હાથીમાં ખડકવા અને ભરી નાખી મોટો જબર ભરોટીયો. તો વિડીયોમાં બનાવી ગયો અને થોડો થોડો સપોર્ટ કરતા જઈજો અને નવા હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલ લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો આ લેતી જાય પૂરા. જો આવી રીતે કંઈક ખડકવાનું ચાલુ કરી દીધું છે. લો આરતી પૂરો લઈને આવે, કામ કરો, ભૂકા કાઢ નાખે એવું હો. જો આવે છે ને, લાય હાલ 300. આ હા, જો આમ લઈ છે ને આમ લેપતું જવાનું. હમણાં થઈ જાય ભરોટિયું આખું. જો આમ અરે ઉપડી જાય. હા, એમ ઉપર બહાર કર, બહાર કર, બહાર કર, બહાર કર. હટ હટ, दूसरा ले ले। अरे दूसरा ले ले, दूसरा। वो ले, वो आगे वाला वो ले ले। आई એ એ આ મંડ ખૂંદવા જ બધું. જો આ ખૂંદ લે, આ એટલે બે જાય હેઠું. આ ખૂંદવા જ મંડ એટલે પડી જઈશ પણ. જો આ ખૂંદવા એટલે બે જાય હેઠું. પત્તો ભરોટું નહીં ભરાય હો હરખું.
તમે માથે ચડતા હોય.
કિન માથે તો પૂરા કોણ આપશે? હે?
એમ કરીને તમે માથે ચડી જાઓ પછી.
પત્તો પૂરા કોણ આપશે એમ?
પછી તમે હેઠે ઉતરી જાઓ.
તો પૂરા હારવા નહીં જોઈએ.
ના, તમે ઉપર ચડી જાઓ. ઉપર ચડી જાઓ.
જો બગલા આવી ગયા હો, પણ આમ જો હે ને, હે જો આખો ઘેરો આવી ગયો બગલાનો. જો હે ના. અરે ચાલજો, ગરોટિયું ખાઈ જાય. ચાલજે ના, ગરોટિયું ખાઈ જાય. જાય જાય ના, ગરોટિયું ખાઈ જાય. શું? જારી રાખ ને.